છોટે કમાભાઈ જબલું લઈને આવ્યા છે બોર વીણવા. તો જો આવા કાંક બોર છે. હવે જીરું હતન ફૂલ પાક ઉપર આવી ગયું છે હવે કારોશની. તો આપણે ઠેઠ કુવે પહોંચી ગયા અને કુવામાં પાણી વયું ગયું હતું અને હવે પાછું પાણી આવી ગયું છે. રાતો રાતમાં કૂવો આખો ભરાઈ ગયો તો કાંક ચમત્કાર થયો હોય. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ઘણા દિવસ પછી આપણે વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને એ તે અત્યારે પાંચ વાગી ગયા છે. આખો દી હું સીવતી હતી ને એવું બધું કામ કરતી હતી એટલે કાંઈ ટાઈમ મળ્યો નતો. અને આપણે હવે હાથ થોડો થોડો એમ તો ઘણું સારું છે, હાથ ઉઘડી ગયો છે એટલે વ્લોગ ઉતારવાનું પાછું આપણે ચાલુ કર્યું છે. અને આવી ગયા છે આપણે બોવડી આવી ગયા છે બોર ખાવા. તો હવે જો બોર કે દુના પાક્યા છે એટલે કઈ બોરનો કઈ વાંક ન કહેવાય. હવે હવે ઘણા ખરા ઉકલી ગયા છે અને કોક કોક જો આવા કાક છે. તો હાલો ફેમિલી બધા બોરા ખાવા. આપણે જો અહીંયા બોર ખાવી છે અને ઓલા ઘરેથી ચોટા કમાભાઈ જો આવ્યા છે અને હર્ષિલને તેડીને, હર્ષિલ જો રોતો તો એટલે હર્ષિલને તેડીને બધાય જો બોર ખાવા આવ્યા છે. હર્ષિલ જો હાથે તોડી લીધું બોર અને અમારે નેન્સી ને બધાય આવ્યા છે બોર ખાવા. કા છોટે કમાભાઈ જબલું લઈને આવ્યા છે બોર વીણવા. તો જો આવા કાંક બોર છે, હવે બહુ ઝાઝા તો છે નહીં. અમારે નેન્સી જો પાકલ પાકલ વીણે છે. બધાય જો છે એટલા બધા આવી ગયા બોર ખાવા કારોશ ની. અને મારે હવે જવાનું છે. તો આ બધા એવું ભલે બોર ખાય અને આપણે પડામાં જઈને હવે કોથમીર ને મરસાં ને એવું લઈ આવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જો જીરું હતન ફૂલ પાક ઉપર આવી ગયું છે હવે. કા રોશની? રોશની કહેશે કે હા તને ખબર પડે છે? હે નથી ખબર પડતી તો કેમ આ પાડે? આપણે જો ટીપણું અહીંયા રાખેલું જ છે દવા છાંટવા. કા રોશની? ઘવાય તે જો આવા કાંક થઈ ગયા છે, કોક કોક પાકી ગયા છે ને એવું બધું છે. આ બાજુ જો આ કેરો એક ખુલ્લો હોય એવડો એ પાકી ગયો છે ને આ અંદર રહ્યા એ બધા કાસા છે ને ખાટા છે ને એવું બધું છે. તો જો સામે કણે આપણે જવાનું છે, હાલ જવી છીએ મરસા ઉતારવા, કોથમી લેવા. આપણે જો લસણના કેરા પોગી ગયા અને ડોલમાં લઈ લીધું લસણ ઉપાડીને. કારોશ ની હવે લેવાની છે કોથમી. તો કોથમી થોડીક આઘી છે અને આ ઘઉં જો આટલા માડા પડી ગયા છે, પાયું હોય ને પાછો પવન થયો હોય એટલે એવું બધું થઈ ગયું હોય. હાલો હવે ધાણી વીણી લેવી થોડીક. આપણે કોથમીર ને એવું લઈ લીધું અને આ છે ચણા. આપણે જો ઓલી બાજુ છે જીરું પાહતરું, આપણે આ કપા ઉપાડીને પછી વાવ્યું એ છે.
કા રોશની? અમારે રોશનીને આવવું પડે હથવારો કરવા હારો હારે, નકર તો મારે પછી કોની હારે વાતો સીતું કરવી. કા રોશની? હા કે છે. જો કપા તો ઉડી ગયો છે પણ વીણવાનો ટાઈમ રહેતો નથી. હમણેથી તો સીવવાનું એક ધારું હાલ્યું છે. હા, એ સારું કર્યું તે. જો આમાં એક ખેલ ફાલ આવ્યો હતો અને આ બીજી વાર ફાલ આવી ગયો. એક વાર ઉકલી ગઈ પાપડી, બીજી વાર પાછો ફાલ આવી ગયો છે. અને ટમેટા રૂમ ઝૂમ આવ્યા છે, તડકાના ધોળા થઈ ગયા. જો કા રોશની, હારા હારા તો લઈ લેવી, આવા કાક વહી એવા હારા હારા લાલ લાલ લઈ લેવી. તો હાલો વીણી લેવી. તો આપણે ઠેઠ કૂવે પહોંચી ગયા અને કૂવામાં પાણી વયું ગયું હતું અને હવે પાછું પાણી આવી ગયું છે. રાતો રાતમાં કૂવો આખો ભરાઈ ગયો તો કાંક ચમત્કાર થયો હોય એવું. કા રોશની? રોશની જો ટાંકા ઉપર વહી ગઈ. ટાંકી છે, ટાંકો નથી, નાની એવી ટાંકી છે, એની ઉપર રોશની બેહી ગઈ. અને આપણે આ કૂવામાં છે ને પાણી હાવ ખૂટી ગયું હતું અને હવે પાછો જો કૂવો ભરાઈ ગયો છે. કેમ ચમત્કાર થયો હોય, રાતો રાતમાં કૂવો ભરાઈ ગયો હતો. અને અત્યારે તો એમ કહેવાય કે ઉલાળો લઈ લીધો છે એટલે પાણી પાછું હેઠું ઉતરી ગયું છે. હવે પાછો ભરાઈ જાય છે. હાલો જાવું છું, બે ત્રણ બોર ખાઈ લઉં. જો આવા ઝીણા બોર, મોટા બોર તો રામ બોર બહુ ખાધા, ગળે આવી ગયા ખાઈને ખાઈને. હવે આવા બોર ખાવી ખાવા છે ને તારે? જો હાલે, અમારે રોશનીને આવા ભાવે કા. જો અહીંયા હતન છે બે ત્રણ, આપણે વીણી લેવી પછી હાલતા થઈ જાવી. ક્યારનું કુવે પાણી જોવા આવું હતું પણ કાંઈ ટાઈમ રો નહીં, આખો દી સીવવાનું કામકાજ કર્યું એટલે, કારણ કે હવે આમ બધી બાજુ નેરું છોડી છે એટલે પાણી ચડી ગયું હોય કૂવામાં. બાકી ચમત્કાર તો શું થાય કા? નથી ખાવા બોર તો કાંઈ નહીં, નાખી દે. તો આપણે હવે પાછા ઘરે હાલતા થઈ જવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. બાજુમાં જો બકરા હેલા જાય છે, તૂટ તૂટા બધા હેલા જાય છે, તરસ્યા થયા છે. કેટલા બધા છે સમજો, બોલતા જાય છે. કેમ કરીશ દીદુ? બે એમ કરીશ ને. કેટલા બધા છે જો, હજી હાયલા જ જાય છે, કેટલા હંધાય છે. આ બાજુ છે હજી. ઘરે હાલતા થઈ ગયા કા વસમાં આવી ગઈ. જો આમ જો મઠડી ટમેટી, આ એક જ છોડ છે આપણે આખા પડામાંથી, તો લઈ લેવી. કટિયા ટમેટા ખાવાની મજા આવે અને સંભારો ખાવાની મજા આવે. કા રોશની? હને રોશની કે છે હા એમ, એ કેમ ખાતી હોય એમ. તો હાલો થોડાક લઈ લેવી, ખાટા મીઠા મજા આવશે. કટિયા ટમેટા ઉતારી લીધા કે હાલે જતા હતા ક્યાં ભાળી ગઈ બણતણ. પછી મને સાંભળ્યું કે સુલા પાસે બણતણ નથી, તો લઈ લેવી થોડાક.
હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે હીરામાંથી વ્યવસ્થિત કર્યા અને વાળો કરવા પણ બેસી ગયા છીએ અને ભેંસ દોવા આપણે ગયા હતા, ભેંસ દોઈને વ્યવા અને અમારે વાળો કરવા પણ હવે બેસી ગયા છીએ. અમારે હર્ષિલભાઈ જો હું બા બા કરે હે હું આમ એ ડોક્યો લાવો જો. તો આને જો આપણે શાક દઈ દીધું છે. અમારે નયનભાઈ બેસી ગયા છે જમવા અને આને જો ટાઈટ તો જતી જ નથી. હે કોઈ પહેર્યું છે હર્ષિલે, નયને, રોશની, જો કોઈ કોટ પહેર્યા છે. મેં મેં નથી કોટ પહેર્યો ત્યાં.
તમને બધાને બકરા સરી જતા હોય ટાઈટ, મને નથી સરતા એટલે મેં એક પહેરો.
હા, તમે એકને ટાઈટ વાય છે બધા. હવે તો ઉનાળો આવી ગયો. આપણે જો આ લુગડું તો લુગડું કાઢી નાખ્યું જાય, લુગડું લુગડું બાંધ્યું તો એ કાઢી નાખ્યું છે. હવે પછી હવે ટાઈટ ન હોય જાય, હવે તો ઉનાળો આવી ગયો.
હજી ઉનાળો નહીં થાય, હજી એક ટાઈટ નું વાયરું બાકી છે.
એવું છે છે
હા,
માર માર.
એ બે સન્માન બેહો, બે સન્માન બેહો, ફોન કર્યા વગરના હો.
એ આખો દી બે નખરા બાસતા જ હોય.
બાંધવાનું સિવાય કાંઈ નહીં. અમારે હેશલભાઈ રોટલા પડ્યા છે બાજરાના ખા. તો હવે આપણે બે ગયા છે વાળો કરવા. ખા, વાળો કરી લેવી.
તો હાલો ફેમિલી બધા વાળું કરવા.
હમ
હજી કાંઈ દીધું જ નથી.
આપણે હવે તો દઈ દે વીડિયો આપણે આ પૂરો કરી નાખી.
હમ
હમ અમારે હર્ષિત વીડિયો પૂરો કરશે. હાલો હાલ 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 હાલ. હા, હર્ષિલ વીડિયો પૂરો કરશે જો.
હા, તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.